જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો આજે તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના મિત્રો દાંતીવાડામાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું મિત્રો, એ બનાસ નદીમાં ડીસા સુધી પહોંચી ગયું છે. તમે જોઈ શકો છો આ છે મિત્રો ડીસા બનાસ નદીનો પુલ છે અને મિત્રો પાણી ડીસા પુલથી થોડુંક આગળ નીકળ્યું છે. તમે જોઈ શકો છો સો મીટર આગળ ગયું છે અને મિત્રો થોડું હાલમાં પાણી ચાલુ છે. તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક જોવા માટે પણ આવે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે પણ લોકો લાઈવમાં જોડાય કમેન્ટ કરજો મિત્રો, તમે ક્યાંથી લાઈવ દેખો છો, અને જે પણ નવા હોય તો મિત્રો લાઈક કરી દેજો અને ફોલો ના કરી દો અમારી પેજ પ્રોફાઇલને ફોલો પણ કરી દેજો. તમે જોઈ શકો છો પાણી ડીસા સુધી આવી ગયું છે. ડીસા બનાસ નદીમાં પાણી આવી ગયું છે. જો કેટલા બધા લોકો જોવા આવ્યા છે. અને આ છે ડીસાનો પુલ. અમારે પુલથી થોડું આગળ નીકળ્યું છે, ટાવર થોડું ઓછું આવે છે. જો ડીસા સુધી પાણી પહોંચી ગયું છે. જે પણ લોકો લાઈવમાં જોડાય કમેન્ટ કરો, ત્યાંથી લાઈવ દેખો છો ફટાફટ. જો ડીસા સુધી પાણી આવી ગયું છે. પબ્લિક થોડી થોડી વધી રહી છે હવે. જો જો કેટલું બધું પાણી ચાલુ છે અને પુલથી થોડું આગળ નીકળ્યું છે. આ રહ્યો અમારો પુલ ડીસાવાળો.
જો કેટલા બધા લોકો જોવા માટે આવ્યા છે. આ ભાઈ શું કરો ભાઈ ના દીધા નાઓપા નાઓપા નાઓપા. જો કેટલી બધી પબ્લિક જોવા માટે આવે છે. ડીસા સુધી પાણી આવી ગયું છે. હા, શું લઈને આવ્યા? જો અમુક માણસો પટા લઈને તેરાવા આવે છે. જો માણસો માછલી પકડવા આવ્યા હતા. અમુક માણસો ધોકા લઈને ભાઈ માછલી પકડી છે.
મહેશ ઠાકોર આવરા નદી જોવા આવરા આ બાજુ ઘેર હોય તો જીતાનમાં ફોન કર, જીતાન મન ફોન મત કર, જીતાન ફોન કર. જીતન બે અમે આયા છો. મારા લાઈવ ચાલુ બંધ થઈ જાય. જીતાન ફોન કર, મારા તાર ફોન કાપી. અલા જીતાન ફોન કર. હર હર મહાદેવ. પેલા વિડીયો બનાવે છે. જો આ છે ડીસાવાળો પુલ. ભગવાન ફોન આવ્યો, મન ફોન કરી કીધું હું લાઈવ કરું. જીતાન ફોન કરી કીધું છે. તાપ પડે છે બરોબરનો. એમ્બ્યુલન્સ કેટલા વાગે? સવા અગિયાર. ના મરી ગયા.